રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો જો અત્યારે વાગી ગયા દસ અને આપે આવ્યા હતા વિદિત માટે ચાય લઈને, ચાય ને નાસ્તો. અને વિદિતભાઈ આપણા જે કાલ પ્લાવ ખેડતો હતો એ રહી ગયા હતા અડધા, વચ્ચે ડીઝલ પૂરું થઈ ગયું હતું એટલે નકા ખેડાઈ જાત, અડધાથી તો હેલું જ કાલ મલુક ખેડાઈ જાત, પણ વચ્ચે જ ડીઝલ પૂરું થઈ ગયું એટલે વચ્ચે આપણું ખેડવાનું અધ વચ્ચે રહી ગયું હતું, એટલે હવે આજ પૂરું કરે છે. તો ને અત્યારે વિદિતભાઈ પીવે ચાય. વિદિતભાઈને ભૂખ લાગી હતી એટલે એના હારું જો નાસ્તો લઈ આવ્યા અહીં. અને આપણે વિદિતભાઈ ચાયનો હવે બંધાણી થાય થોડો થોડો. અત્યારે દસ વાગ્યાની ચાય ખપે બધેને અમારા ઘરમાં તા, કેમ કે અત્યારે બધા બંધાણી છે, એટલે આપણા ઘરમાં દસ વાગ્યાની ચાય તો આવે જ, દસ વાગ્યાની ત્રણ વાગ્યાની. અને જો કાલે થોડું થોડું નીલું થતું હતું ને આજે હજી થાય નહીં વિદિત, નીલું નથી થતું, ઓછું થાય. હા, કાલું જેટલું નથી થતું. અને અત્યારે જો વળી પાછું વાદળછાયું વાતાવરણ થઈ ગયું હોય, વળી એમ લાગે કે વરસાદ આવશે, કાંઈ નક્કી ન કહેવાય. આમને આમ આવતે આવતે નલ્યો જાય ને કંઈ આવીએ જાય, ખબર ન પડે એની તા કંઈ આવે ને કંઈ જાય. આમ હવે થોડીક વાર ના આવે તો પછી આપણું ખેડાઈ જાય થોડુંક જ, એમ હવે ઘણું નથી. જો આ બાજુ આટલો જ રહ્યો પટ્ટો. હવે તા હવે તો બે ત્રણ કલાકમાં ખેડાઈ જશે ને વિદિત?
કલાક ખંડ.
કલાક થશે, પણ હજી મોચમ બાકી બધું, હજી આમ આમ ઘણું હોય, મોટો પટ્ટો હોય. બે કલાક થાય હમણાં ટૂંકું હોય, બે કલાક તો થઈ જશે, દોઢ કલાક તા.
હમણાં ટૂંકું હોય.
અને આજે આપણી બારી ફિટિંગ, બારીની ફિટિંગ કરવા આવ્યા હે મકાનમાં, એટલે પપ્પા આજે ઉમા છે, હવે એ આવશે વિદિત ખેડેમાં. આપણા જો પ્રિયાબેન આ ટ્રેક્ટર હાકલે, વાહે પ્લાવ હે. પ્રિયાબેન કહે કે મને હાકલવું હોય ટ્રેક્ટર. હા ભાઈ,
બરોબર હાલે હાલે તો બરોબર હે. થોડું કામ આમ હલાવ બસ. આવડે તો હે ટ્રેક્ટર થોડું થોડું.
આવડે આવો થોડું.
પેલા હલાવતી હતી ને એટલે
એટલે મેં એને હલાવ્યો એટલે પ્લાવમાં જ હલાવ્યો હોય.
હા, હવરું આનામાં જ રે, આમ થી આમ થાય નહીં ને.
હા, બીજી કે ત્રીજી વાર હલાવો એટલે પ્લાવમાં જ હલાવ્યો હોય, બીજી કે ત્રીજી વાર.
એક ચા ક્રિયાબેન હલાવી આવી. અમે તો હું શેઠેથી હલાવી ને અરે આ શેઠે હલાવી આવી.
મગજથી એમ ના લાગે કે આ બાકી આ બાકી. આપણે ખબર છે દઈ દીધું.
તો મિત્રો, અત્યારે આપણે બારી લગાવવાનું કામ આપણું ચાલુ હોય અને બારી લગાવાય આપણે માધાપરથી પારસભાઈ સુતાર. અને બારી આપણે રાખી એલ્યુમિનિયમ સેક્શનની, લાકડાની આપણે નથી રાખી, કેમ કે આની તો થોડીક જમાર વધારે હોય. એટલે આપણે અત્યારે આજે તો ખાલી ફ્રેમ જ ફિટ કરે, કાચને આપણે દરવાજાની હજી આપણે અંદર લાપી થઈ જાય મકાનની અંદર. આપણે બારે અત્યારે લાપી નથી કરવાનો હાલ ઘડી વિચાર, વરસાદ ત્યાં સુધી અંદર આપણે લાપી કરી અને પછી વળી આપણે આના ગ્લાસને બધું લગાવવાનું હોય. આજે તો ખાલી ફ્રેમ લગાવવા આવ્યા. જો કામ એક નંબર અત્યારે લેવલથી બધું કામ થાય, કારીગર સારા હોય. કોઈને પણ ઓર્ડર દેવો હોય તો હું નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ એમના પારસભાઈના. જો અહીંયા તમે જોઈ શકો કે આપણે આ બારી અંદર હોલમાં આપણે લગાવી દીધી છે. આ જો આ ટાઈપનું લગાવીએ. જો આ હોલમાં આપણે લગાવી દીધી ને બીજું મટીરિયલ આપણે હજી અહીંયા પડ્યું હોય. આ જો જોઈ લો, બતાવી દઉં જરાક. આ હજી બધું લગાવવાનું બાકી. આ ઉપર આપણી લાગશે, આ ઉપરની બારી છે. મટીરિયલ તમે જોઈ શકો. જો ચારની ફ્રેમ હે, આપણે ત્રણની લગાવી નથી, મતલબ ચારની બનાવીએ ફ્રેમ. ત્રણની થોડીક ઝીણી થતી હતી અને આ થોડીક મજબૂત વધારે થાય ચારની ફ્રેમ, એટલે આપણે ચારની લગાવીએ. હાલો અંદર થોડીક બતાવી દઉં ક્વોલિટી કેવી એ જોઈ લો જરાક, તમને વધારે આઈડિયા આવી જાય.
તો આપણી અંદર લાગી ગઈ કમ્પ્લીટ આપણા બેડરૂમ એ બે એમાં. જો ફિનિશિંગ પણ બરાબર છે, જોરદાર, જોઈ લો તમે. છતાંય કેને જોવું હોય આપણે આજુબાજુ ગામડામાં તો આપણું મકાનનું કામ હજી ચાલુ જ છે, જોઈ જવાનું. ગામ આપણું કંડેરાઈ, તાલુકો ભુજ, કચ્છ.
તો મિત્રો અત્યારે વાગી ગયા સાડા પાંચ અને જો આપણે કાલ મગફળીમાં ખાતર છાંટવાનું ચાલુ હતું એ પાછું આજે હજી ચાલુ છે કન્ટિન્યુ. અને જો મમ્મી ને પપ્પા છાંટે ખાતર આપણી મગફળીમાં. કાલ તો જો ભાગ વીસ વીસ જીરો તેર.
વીસ વીસ જીરો તેર
હા, અને કાલ એક બાચકો ઉડાડ્યો તો ગુણ પચાસ કિલો અને એક પચાસ કિલો આજ ઉડાડ્યું.
એક પચાસ કિલો
એમાં ઘણો ખબર નથી પડતી.
પછી બાચકે મારે ગોણમાં ખાસ ખાતર નથી એટલું એટલે હલાવી લયું.
હા હા
પચાસ કિલો એટલે હજી લગી પૂરી નહીં થાય, એકાદો એકાદો ધોરિયાનો ટોટો આવશે
મેં મેં કર
આવશે. જો ભાગ કમ્પ્લીટ થઈ ગયો ને હવે આ ભાગમાં એ બેક પાટિયા રહ્યા હે, વચલા ભાગમાં
ગમે. આજ પાછું પાણી ચાલુ કરી દીધું, હુમિક ને યુરિયા હલાવે, સુરેશ પાણી વારે એવું બાજુ, કેમ કે હવે પાણી પાઈ દે એને કે શું ભલે નીલું હે પણ પાર્લર પાણીમાં તો વાકર પાણી આવી જાય ને તો થોડોક એને ઝેરો ઉતરી જાય, મતલબ વરસાદનું, એટલે વળી ભૂતળી બર કરતી થઈ જાય, એને કારણે ખાતર પાણી કઈ જડ્યા નથી.
થઈ ગયો.
તેથી આપણે એ જે ચાલુ વરસાદે તમે આપણો જૂનો વિડીયો જોયો હશે, એમાં ખાતર આપણે ઉડાડ્યું હતું.
ઉડાડ્યું તો આ અષાઢી બીજમાં જ.
તેથી યુરિયા આપણે બે ગોણી ખાલી ઉડાડી હતી, બહુ તો નહોતું ઉડાડ્યું, કેમ કે પછી વધારે વરસાદ થાય ને તો ફૂગ આવી જાય. અને આ માણસ આપણા જો ચારા કરે છે, જોઈ લો આપના ચારા કરે ભાઈ, કોને એવો છે છોકરો હશે કે પોતાના બાપના ચારા કરે, બોલવું ન હોય ને કાંઈ વિડીયામાં, પણ આપે કાંઈ ગમે એ શૂટ કરીને તો આપણી ફિલ્મ ઉતારે, અને પોતાને કાંઈ પાછું બોલવું નથી, ખાલી એમ જ
હા, જો હજી આપણા હા જીતભાઈ અત્યારે કરતા હતા.
ખેડતો હતો હમણાં ખેડીને હમણાં આવ્યો એ. જો આ પડું ખડ પડ્યું તો ભૂતે ખેડ્યું, બાકી બીજો દૂધીની બાજુમાં આપણો બગીચો ઊભો હતો, ગાર્ડન એ ખેડ્યું.
અરે સામે વાર અને સામે આમાં કર્યું. હા, ઓરે સામે વાર
દૂધીની બાજુમાં આપણું હતું ને જે ગાર્ડન એ ખેડ્યું, ગાર્ડન થઈ ગયું હતું.
પણ હા ખેડીમાં જ અને થઈ ગયું હતું
કોઈ એવું ખડ નહોતું કે અંદર નહોતો બાયડો લીમડો
બધું હતું ચીયો ને.
ગાર્ડન ગાર્ડન
અને જો આપણો આ ભાગ કાલે જ છંટાઈ ગયો હતો પહેલો ભાગ, અને આજ આ બીજા ભાગમાં બે ધોરિયા બાકી હતા, એ અત્યારે
ફોલો કરવાનું કહી દઈ.
એ અત્યારે છાંટે છે. અને આ ભાગમાં એ બે ધોરિયા રહી ગયા. બે કે એક હે પપ્પા?
બે
બે ધોરિયા, બે ધોરિયા. અને જો આપણે હવે બે ગુણતા પૂરી થવા આવી, હવે આમાં અડધી ગમેલી જેવું હે, એટલે આપે ને હે ને હવે આ બે ધોરિયાનો ટોટો આવશે.
એટલે એ આપે ને લેવા જવું પડશે ખાતર, કેમ કે હવે આ બે ધોરીમાં થાય એવું લાગતું નથી, થાય લાગતું નથી, થશે જ નહીં. એટલે હવે એ કાંઈ નક્કી ન કરે, અત્યારે છાંટીએ કે પછી કાલ છાંટીએ. હવે અત્યારે જેટલે પહોંચે એટલું છાંટી લઈ, બાકી પછી પછી
ભૂલ વેરી
તો આમ શું કામ કરતો હતો વચ્ચે?
એ તો હું તારે ફ્રેશ હોતા તો.
અને ભાઈ જો ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરતા જાજો, આપણી ફેસબુક પેજને ફોલો કરતા જાજો ને ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરતા કરવાનું ભૂલતા નહીં. હાલો ભાઈ, હવે ખાતર છાંટી લે, પછી મળીએ.
એક ધોરિયાનો મિત્રો ટોટો આવ્યો ગમેલામાં, લગભગ હવે દોઢ ગમેલું ખપશે, પણ હવે પૂરું થઈ ગયું, કાલે વાત હવે, કેમ કે ગમેલું ભરવા જાશું ને આવશું તાતા ગામ આવી ગયા છે, વાર લાગી ગયા છે.
હા
અને જો આપણે જે દવા આપણે મારી હતી શેઠામાં એનું રિઝલ્ટ આવે એવો હોય.
હા,
ખડ હુકાવા મંડી ગયું, જો કમ્પ્લીટ હુકાવા મંડી ગયું. અહીંયા ભૂતલી થોડીક બારી નાખી, કેમ કે તેથી પવન એટલો હતો ને એટલે બધું અંદર આવતો હતો.
ભૂતડી બારી નાખી. આ જો, આ જો, આ
જો હવે એનું હા રિઝલ્ટ આવે હવે.
આ જો હવે તો બરે ખડ. આ જો શેઢા બધે શેઢે આપણે આવી ગઈ. અને આપણા
હું શેઠો જો વચ્ચે વાળો સાફ થઈ ગયો આખો.
હા વચ્ચે હે ને એ તો બરી ગયો, એ તો આખે આખું થઈ ગયો.
હા, એ તો બરી ગયો આખો,
સામે વાળો શેઢો બરી ગયો.
કેમ કે ભેજ હતો ને તેથી ભેજ હતો ને છાંટા આવતા હતો ને, ભેજમાં તો ભારી કામ કરે દવાઈ.
હા
હાલો હાલી હવે.
કર રે નહીં વાણી નવાણે નવાણે.
અરે તો નવા હાલો, માથું ફૂલ દુખે અત્યારે, મગજ ચડી ગરમી ઘણી ને,
હમ પપ્પાને તો ગરમી થાય ને એટલે તઈ જ માથું દુખે.
મારું અડધું માથું દુખે. કોઈ કણે ભાઈ દવા હોય તો મને કમેન્ટ કરજો.
પપ્પાનું અડધું માથું રોજ દુખે રહ્યું,
ગરમી હોય ને એટલે મને અડધું માથું આટલું વધારે દુખી આવે.
દુખે. દવા હોય તો કમેન્ટ કર્યો ભાઈ, દેશી દવા
હા ભાઈ, દેશી દવા કોઈ પણ હોય,
તો કમેન્ટ કર્યો.
ટોપી ઉપર હોય ને તો ઓછું દુખે, પણ ટોપી આજ હા ભરી નહીં, બધું ભૂલી જવાનું. તકડ તકડમાં આવ્યા. આજ પાછા આપણા બારીલા લગાવવા આવ્યા હતા, બારી લગાવી ગયા.
હા
એ તમે ક્લિપ આગળ જોઈએ. અને આપણે બારીવાળા હતા માધાપરના, આપણે પારસભાઈ સુતારે, એને આપણે કામ આપ્યું હોય એલ્યુમિનિયમની બારી કરે બધી, લાકડાની મતલબ નથી, કેમ કે લાકડાની પછી આગળ જાય દસ બાર વર્ષ પછી વળી ઉધઈ ખાય એવું ખાય, એટલે આપણે અત્યારે એલ્યુમિનિયમની આપણે લગાવી હોય. એના તમને હું નંબર નીચે આપણે આમ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. કોઈને પણ કામ હોય મકાનનું, કોઈ પણ નવું કામ કરતા હોય તો વ્યાજબી ભાવે કરી આપશે. પાછા કામના બહુ સારા જોરદાર.
જો ભાઈ આપણા બાપા હે ને અહીંયા કણે શેઢો ધખાવે હે. આપણા શેઢામાં જે ખજૂરીના ફળાની પડ્યા હતા એ ઓમે કચરો વચ્ચે ને આડો આવતો તો પડામાં આમ ઉડતો તો રહ્યો, પડામાં તો નહોતો પણ આમ સાઈડેમાં હતો. એટલે હવે જો બાપા ધખાવી રાખે.
પણ આમાં વચ્ચે છે ને.
હમ વચ્ચે છે પણ હાવ આમ પડામાં કચરો નતો, આમ સાઈડે સાઈડે તો હતો બધે. એટલે હવે બાપા ધખાવી રાખે, કેમ કે આપણા ખજૂરીના ફળા હતા જે આપણા લીમડા કાઢવા આવ્યું હતું જેસીબી, તો એ ઉપાડી લીધા હતા. એટલે ફળા તારા જેના થડ હતા એ તો હતા નહીં, એક થડ હતા એ તો ઉપાડી લીધા હતા. અને હવે એનો જે કચરો હતો એ રે ઉડતો હતો રે જ્યાં ને ત્યાં. એટલે હવે થોડાક હુકાણા હે, વરસાદ નથી હમણાં તે, એટલે કીધું ધખાવી રાખી. એટલે જો બાપા ધખાવે રહ્યા.